S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશ્વના સૌથી મોંઘા પ્રાઇવેટ જેટનો નજારો. દર્શક મિત્રો, આજે આપને વિશેષમાં વિશ્વમાં મોંઘા private jet એ પણ એવા લોકો પાસે છે કે જેઓ સૌથી મિલેનિયરમાં આવે છે અને આ જેટમાં કેટલી કેટલીક સુવિધાઓ છે, કેવી રીતના છે, તેની કિંમત શું, તે પણ બધું અમે આપને જણાવીશું. વાત કરીએ અલીસરનું એરબેઝ ત્રણસો ચાલીસ, જે વિશ્વનું સૌથી મોંઘું private jet રશિયન અબજપતિ અલીસરની માલિકીનું છે. આ પ્રાઇવેટ જેટની કિંમત પાંત્રીસો કરોડ રૂપિયાની છે. પુતિનના મિત્ર અલીસરે પોતાના પિતાને શ્રદ્ધાંજલિ આપવા માટે લેધરની ખુરશીમાં લાઉન્જ એરિયા અને ડાઇનિંગ રૂમ અને ખાનગી બેડરૂમ એરક્રાફ્ટ ખરીદીને તેમને કસ્ટમાઇઝ કરાવ્યું હતું. બીજા જેટની વાત કરીએ તો જોસેફ લાઉનનું બોઈંગ સાતસો સુડતાલીસ વીઆઈપી. હોંગકોંગના અબજપતિ રિયલ એસ્ટેટ ડેવલપર જોસેફ લાઉએ બોઈંગ સાતસો સુડતાલીસ આઠ વીઆઈપી જેટને તેરસો કરોડ રૂપિયામાં ખરીદીને તેને કસ્ટમાઇઝેશન પાછળ ખર્ચ કરતા આ વિમાનને એકત્રીસો કરોડ રૂપિયામાં પડ્યું હતું. લાઉએ જેટમાં એક બાર, ડાઇનિંગ રૂમ, બે bedroom, meeting room, onboard gym, એક કરતાં વધારે લાઉન્જમાં એક સ્કાય લોફ્ટવાળી કેબિન. હવે વાત કરીએ તો ત્રીજા જેટની તો બ્રુનેઈના સુલતાનનું બોઈંગ સાતસો સુડતાલીસ ચારસો ત્રીસ. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓમાંના એક બ્રુનેઈના સુલતાને કસ્ટમાઇઝ બોઈંગ સાતસો સુડતાલીસ ત્રણસોના માલિક છે. આ જેટમાં બેડરૂમથી લઈ private office, dining room, lounge area બધું જ સોલિડ અથવા તો ગોલ્ડ પ્લેટેડ છે. સોનામાંથી બનાવેલા વોશ બેસિનથી લઈને ક્રિસ્ટલ ઝુમ્મર અને ગોલ્ડ ઇન્ટિરિયર સાથે આ સુલતાને નવસો કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. સુલતાનના ફ્લાઇંગ પેલેસની કિંમત લગભગ અઠ્યાવીસો કરોડ રૂપિયા થાય છે. ચોથા જેટની વાત કરીએ તો કિમ કદાશિયનનું કિમ એર ગલ્ફસ્ટ્રીમ છસો પચાસ ઈઆર. અમેરિકાના રિયલ એસ્ટેટના કિમ કદાશિયન પણ કોઈ અબજપતિને પાછળ રાખે તેમ તે વાત છે. કિમ પાસે કસ્ટમાઇઝ કરેલું ગલ્ફસ્ટ્રીમ private jet છે. આ જેટની કિંમત લગભગ તેરસો કરોડ રૂપિયા છે. જ્યારે તેની બહેન કાઇલ જેનર પાસે બોમ્બેડિયારનું private jet છે, જેની કિંમત લગભગ છસો કરોડ રૂપિયા છે. આ જેટની પણ વિવિધ સુવિધાઓથી ભરપૂર છે, જેમાં દરેકે દરેક મીટિંગ રૂમ, એક બેડરૂમ જેવી અનેક સુવિધાઓ પણ અહીંયા આપવામાં આવી છે. પાંચમા જેટની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પનું બોઈંગ સાતસો સત્તાવન ટ્રમ્પ ફોર્સ વન. આ લિસ્ટમાં ટ્રમ્પ બીજા વ્યક્તિ છે કે જે મૂળ રિયલ એસ્ટેટ બિઝનેસ સાથે સંકળાયેલા છે. ટ્રમ્પ વનની કિંમત નવસો કરોડ રૂપિયા છે. આ પ્રાઇવેટ જેટમાં ધાતુના દરેક ટુકડાને ચોવીસ કેરેટ સોનાથી મઢવામાં આવ્યા છે. તમામ સીટો ઇટાલિયન લેધરથી બનાવેલી છે, જેમાં વચ્ચે ટ્રમ્પ ફેમિલીનો લોગો પણ લગાવવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, જોયું ને કે વિશ્વના ધનાઢ્ય લોકો પાસે આવેલા પ્રાઇવેટ જેટમાં કેટલી સુવિધાઓ હોય છે અને તેની કિંમત પણ અધધ હોય છે. આ નજારો જોઈને આપને ચોક્કસ આનંદ થશે. તો આ હતું s live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.